નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમીરગઢમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ. પાલનપુરમાં વીજળી પડતા ચાર પશુના મોત. બનાસકાંઠા, પાટણ, મહીસાગર અને સાબરકાંઠામાં એક વાગ્યા સુધી રેડ એલર્ટ. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, ત્યારે આજે રાજ્યના છ જિલ્લામાં તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે પંદર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠાના વડાલીમાં ચોવીસ કલાકમાં બાર ઇંચ તો ખેડબ્રહ્મામાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે હરણાવ નદી બે કાંઠે વહી રહી છે. હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, મહીસાગર અને સાબરકાંઠામાં એક વાગ્યા સુધી વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ મહેસાણા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ભરૂચ, કચ્છ, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં મધ્યમથી હળવા વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં હળવા વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.